તો હલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. અને કાલનો દશેરો પૂરો થઈ ગયો છે અને રૂટીનની જેમ આજ પણ નોકરી જવા માટે હું તૈયાર છું.
તૈયાર.
તો આજે ટિફિનમાં શું છે?
મિક્સ દાળની સબ્જી અને રોટલી.
હમ હમ મિક્સ દાળની સબ્જી અને રોટલી.
રોટલી.
સૂતા છે. તો મિતભાઈ પણ અહીંયા સૂતા છે, ડિસ્ટર્બ કરતા નથી અને એમને સુવા દઈએ છીએ. અને હું સવારનો અત્યારે નાસ્તો કરી લઉં છું. તમે છે સેવ ને મમરા ને વગેરે વગેરે. તો કરી લઈએ નાસ્તો. તો દર વખતે હું કંઈક ને કંઈક ભૂલી જતો હોઉં છું, એટલા માટે બધું યાદ કરીને
બધું જ યાદ છે પથ્થર ઉપર.
રૂમાલ તો પેલા ખીચામાં લઈ જ લીધો હતો, ડાયરી મારી, પેન મારું, પાકીટ મારું અને ટેપ, આ બધું અંદર આવી જશે, અહીંયા મુકાઈ જશે.
હમ ટેપ. હજી માસ્ક પહેરવાનું છે.
અને ચાવી ખાસ.
ચાલ,
અને આ બધું એક ટિફિનમાં આવી જ જાય. બનાવ્યું છે તમે નહીં? જોરદાર. પાણીની બોટલ બી આવી જાય પાછું આમાં, એવું નથી.
શીખડાયું તમે ને
અને બોટલ શું અહીંયા અહીંયા જ રાખો છો. તો ચલો તાણે.
તમે શીખ. આ તો માણસ.
ગુડ મોર્નિંગ ફાલવેન. ઓહો, ગુડ મોર્નિંગ.
તો હલો, ગુડ મોર્નિંગ મિત્રો. જો ફાલુ ઉઠી ગઈ છે પણ હજુ બ્રશ કરતી નથી. બ્રશ કરવાનું મુહૂર્ત જોવાનું છે. અહીંયા ચા બની ગઈ, મેં રોટલી બી કરી નાખી છે, પણ હજી એ બ્રશ કરતી નથી. મેં કીધું તું બ્રશ કરી લે તો આપણે જોડે જોડે ખાઈએ, કારણ કે પપ્પાને મોડું થાય ને એટલે હું એમની જોડે નહીં ખાતી, કારણ કે મારે વાર લાગે ખાતા, જાજુ ખાઉં ને એટલે. હા, હું જોઉં તું જ્યારે આવે બરાબર. અને મિત તો હજુ સૂતો છે, એને ઉઠાડું છું પણ ઉઠતો નથી. તો મિત પછી એકલું એકલું ખાવું પડશે, ચાલ ઉઠી ચાલ. ગુ ગુ ગુલુ ગુલુ ડુ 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 ડુ. એ રસગુલ્લો, ઉઠો નો ઉઠો નો ઉઠો નો ઉઠો નો, ઓ ઉઠો નો ઉઠો નો ઉઠો નો. તો હવે ફાલુએ બ્રશ કરી લીધું છે અને તો ચલો અમે ખાવા બેસી જઈએ. મિત તો હજુ સૂતો છે, ઉઠતો નથી. તાણે એને આપી દઈશું આપણે ચા, ખાઈ લે તો કામ કરું હું.
તો હું કાલે અમે કાલે ડીમાર્ટ ગયા હતા ને,
આ બાજુ.
તો થોડો સામાન લાયા હતા. એ સાંજે મોડું થઈ ગયું હતું એટલે મેં ભર્યો નહોતો. તો જે ચાળવાની વસ્તુ છે, જેમ કે આ પૌવા છે, મગની દાળ છે, પછી ચોખા છે, એ ચાળવાના, એ બધું જે વસ્તુ હશે હું સવાર સવારમાં અત્યારે ચાળીને મૂકી દઈશ. પૌવા ભરી દીધા છે મેં ચાળીને. હવે મગની દાળ ચાળી દઈશ અને હાંડના ખીચડી ભેળવીશ ને હાંડના એને સાફ કરીશ, ખાલી ચાળીને મૂકી દઈશ, જોઈશ નહીં અત્યારે, કારણ કે હજુ ઘરનું કામ એ બાકી છે. એટલે ખાલી ચાળી ચાળીને મૂકી દઉં ને તો એ ખાલી જોવાનું.
અને અહીંયા મિતભાઈની ગુડ મોર્નિંગ થઈ ચૂકી છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે અને પાછું એનું એનું એ ફટાકડો શી ખબર બનાવીને કાગળથી એ લઈને પાછું ચાલુ.
રાતનો ફટાકડો લઈને મંડ્યો છે.
નહીં પડતી. રાતનો રાતનો હું તો ત્યાં સુધી ને એ જ કર્યું, તું ઉઠીને એ જ કર.
રાતે એના એક આગળ એની જોડે લઈને હું જોતો તો બીજા બનાય.
બીજા.
તો આપણું બધું જ કામ ઘરનું પતી ગયું છે, કપડાં બી ધોઈ ગયા, બધું થઈ ગયું છે. તો હવે રોટલી બનાવી દઈએ. શાક તો સવારનું ટિફિનનું પડ્યું જ છે, આપણે ત્રણને જ ખાવાનું છે. પપ્પાને ફોન કર્યો તો પપ્પા બી ખાવા બેસી ગયા છે, કારણ કે એક વાગી ગયો. તો તમને ભૂખ લાગી છે તો રોટલી કરું કે થોડી વાર રહીને કરું, કારણ કે આપણે સવારે થોડું મોડું ખાધું હતું, એટલે રોટલી કરીને મૂકી દઉં.
થોડી વાર રહીને કરો. હા,
ભૂખ લાગશે ત્યારે આપણે ખાઈ લઈશું. તો હું મશીનનું થોડું કામ કરવા બેસી જાઉં પછી, તો ત્યાં સુધી તમે વાંચો, તો હું વાસણ વાસણ ગોઠવી દઉં.
ઓકે okay okay.
okay, ચલો ખાઈ લઈએ. તો અમે હવે ખાવા બેસી ગયા છીએ. ખાઈ લો. જો દાણા ખોલી મૂક્યા રસોડા પર, એ પંખા નીચે ફેંકાશે, આમ બી આમ ખાવા જાય, એને આંખમાં કરી ગયો હોય તો ચક. ચલો હાલો ખાવા બેસો. કેટલા વાગે? દોઢ વાગે હોય તો ખાવા બેસી જવું પડે.
બે.
તો પણ તમે તો ત્રણ વાગે ભૂખ લાગે તો ત્રણ વાગે થોડી ખવાય. ખાવાનો ટાઈમ હોય બાર થી બે વચ્ચેનો, બસ, પછી ના ખવાય. તો સીધી બપોરની ચા એ બી મારે એકલા, તમે તો પીતા નહીં. અરે ડ્રેસ પહેરતા પહેલે તો પણ ગરમી લાગે છે. ખાવામાં સવારની મસ્ત મિક્સ દાળની સબ્જી છે, થોડું ઘી ગોળ બનાવી અને મસ્ત ગરમ ગરમ રોટલી, ઠંડી થઈ પેલા ખાઈ લઈએ આપણે. ચલો,
હજુ અડધી ઊંઘમાં આમ જો,
ઊંઘ સારી આવી ગઈ, પણ હવે ઊભું થવું પડે, કારણ કે પોણા ચાર પોણા ચાર વાગ્યા એટલે
થોડુંક જોરથી. ના ના, પોણા ચાર ની પોણા ચાર વાગવામાં બે મિનિટ.
આજે વાગી ગયા. ત્રણ વાગે સૂતી હતી હું ને પોણા ચાર વાગે તો ઉઠી ગઈ. એક કલાકની ઊંઘ બી નથી. બસ એટલું બહુ થઈ ગયું. હવે સીવા બેસું થોડું. મિત ટ્યુશન જાય એટલે ઘડીક સીવા બેવું, પછી પાંચ વાગે આવશે ને પછી મિત મારો મારી માટે ચા બનાવશે, હું તમને બતાવીશ આજે.
ચેન હરખી કરાય. હા, એટલે હું નહીં બનાવતી હારી.
તું બી સરસ બનાવશ, પણ તું ભણતી હોય ને એ હે ને આડાવડો બહુ બધું કામ કરે અને ભણવા બેસે ને એટલે પછી હું એને કહું ચા બનાવવાનું, એટલે એ બનાવી દેશે.
હમ ચેન હરખી કરાવવા જઈશ.
આ ચાલ ચલો ગરમ
જ્યાં તો એમ નહીં કે સીવા માંડું, હજુ ઊંઘમાં જ છે અડધી ગાડી તો.
સીવો સીવો, કામ કરો કામ.
તો વાગી ગયા છે પાંચ અને દસ. તો મિત ટ્યુશનથી આવવાનો છે એટલે ફાલુએ મેગી બનાવવાનું ચાલુ કરી દીધું છે અને જોડે મારી ચા પણ બનાવી દેજો.
I am really really sorry.
ચમ સોરી?
ચાની તપેલીમાં મેગી બને છે.
વાંધો નહીં, તપેલી બીજી આપું. આપણે બહુ બધી તપેલીઓ છે, બહુ બધી તપેલીઓ આ બધી લઈ લે, એક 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 એક, બરાબર. એટલે થોડીક બનાવી, એક જરીક, એક કપ, અડધું કપ દૂધ અને અડધો કપ પાણી, બહુ અડધી જ કપ બનાવવાની, પૂરી જાજી નહીં બનાવો. અને ટામેટાની ટોપલી ખાલી થઈ ગઈ છે. આજે ટામેટા આવે તો મને તું કહેજે, ઓલો ભાઈ નકરો ટામેટા નથી લે. ટ્યુશનથી આવવાનો છે હવે એટલે ફાલુએ મેગી બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો મેં એને કીધું કે મારી થોડી ચા બી બનાવી દે, તો એમ કહે છે કે તમારો મિત નતો બનાવવાનો ચા. બોલ હવે બોલ, મેગીનું પાણી પીવો છે, બોલો, મેગીનું પાણી પીવો. આમ જો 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 જો,
અરે આનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે.
તો તને એમ નથી થતું આમ ચા બી પીવું તો મારી ચા બી બનાવી દે. ચલ આપણે ચા બનાવતા. અને એ જો ચા બેન બનાવ, બોલો. હવે રોટલી શાક બનાવી કહો તો તો ઊભી જ ના રહે, તો મેગી બનાવતા ઉપર ચડી જાય, થાકી જાય. બોલો, થાકી જાય. શેનો થાક લાગે? પગ દુખો?
તમે તો રોજની પ્રેક્ટિસ હોય ને, મારે તો કોક જ દિવસ રસોડામાં આવવાનું હોય એટલે
હા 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 હા, કોક દિવસ ને તું તું રોજ આવજે, હું છે ને આપણે, પણ તું આવતી જ નહીં.
પણ મારો ટાઈમ જ નહીં ના, આઈ એમ વેરી બિઝી માણસ.
ટાઈમ ના ખા રાંધવા નહીં, ખાલી તારે હે ને મારી માટે ચા બનાવવાની બસ.
ચા પણ ચા તો તમારે ચા ચા તો ચા તો તમે મિત મસ્ત બનાવો ને.
એ બી અડધો કપ જ તે, અડધો જ કપ. આજે મસ્ત જ બનાવો હા, પણ તું મેગી બનાવ તો મેં તો જોડે જોડે ચા બી બનાવી દે એમ કહેતી હતી, બીજું કશું.
હા તો બનાવી દઈએ, ઉસમે ક્યા હે. લાવો તપેલી બીજી, કેમ કે ચાની તપેલીમાં તો મેગી બને છે એટલે બીજી તપેલી બીજી લાવો.
સારું, આપણે ચા બનાવી દઈએ, ચા, ગરમ ચા. દેખાતું નહીં, દૂધ છે કે નહીં ફાલુડી સર. ટ્યુશનથી આવી ગયો છે અને આઈને તરત પેનમાં જોવે છે તો દીદીએ મેગી બનાવીને રેડી રાખી છે, પણ મેં તારા જેવી નથી બનાવી. જો મોઢું જોજો, કારણ કે ફાલુને ભાવે છે ખાલી પાણીમાં બનાવેલી ઓનલી બાફેલી મેગી, અને મિતને ભાવે છે મસાલા મેગી. તારા તા પેટ મસાલા જેવું મોટું થઈ ગયું છે ને, કા ફાલુ?
અસલ મેગીનો ટેસ્ટ રિયલ મેગી આના જ કહેવાય. મેગીના પેકેટની પાછળ બી આ જ રેસીપી હોય તો પછી તમે બધું એક્સ્ટ્રા એક્સ્ટ્રા નાખો એના મેગીના.
તો બધા તો ચીઝ
મેગીને મેગીના પેકેટ પર બધું ગાજર ને બધું નહીં નાખેલું આવું.
તો હું તો નાખો ગાજર ને એવું તો બહુ સારું, ગાજર, કેપ્સિકમ, ટામેટા, વટાણા એવું બધું જ નખાય. દીદીને તો એવું કશું ભાવતું નહીં.
કલર ચમ નહીં આવતો ચા?
તો ચા નાખો.
ચા નાખી નાખી.
જો મિત ચાનો માસ્ટર આવી ગયો છે. મિત ચા બનાવી દીધી મારી માટે.
હા, ચાનો માસ્ટર, મેગીનો માસ્ટર, આજે બધું મેં કર્યું.
મિત તું શું શું નાખસ ચા બનાવતા?
તું જ કે ના, તને કોના હાથની મેગી ભાવ?
પણ આના હેલ્ધી મેગી કહેવાય.
ઓ, અને હેલ્ધી મેગી, ઓલી પાણીમાં બાફેલી મેગી.
ચામાં પાણી, દૂધ, એક કપ દૂધ, એક કપ પાણી અને એની ઉપર ચીની,
પાણીની અંદર
તું શું પીધું?
ચા,
હા, મેં વાહ, ઇલાયચી હું કાલ જઈ હતી ડીમાર્ટમાં, એટલે હું લાવી જ નહીં.
અદરક, ઇલાયચી, બે કપ.
થોડી હશે, ચક પડી હશે. અચ્છા, એટલે મૂછો બની જાય. મેં ત્યાં શું કરે છે ઘડીએ વળીએ? હમ જાડિયા, મોઢું ધોવાનું નહીં. શું બનાવ્યું? મારું અસ્તર લાવ્યો તું?
નામ ભૂલી ગયો.
સાચું બોલો, ભૂલી ગયો.
ચેન ફિટ કરાઈ
ચેન ફિટ કરાવીને આવ્યો કાકા જોડે, સાયકલવાળા કાકા જોડે? તો પૈસા?
લાયો અસ્તર
છોડ ના આવ ખોલ હવે.
લાયો
હા, લે બસ,
અસ્તર લાયો, ચેન ફિટ કરાઈ. એમ કીધું કે હવે ચેન ઢીલી થશે તો આંકડે કાઢવો પડશે.
એક આંકડો કાઢી નાખો ને, વાંધો વાંધો નહીં કે ખાલી ફિટ કરી દો ને અત્યારે, પછી નેક્સ્ટ ટાઈમ કે કાઢી નાખજો.
મજા રેડી.
ઓકે, ચલો મારે ચા
મેગી અત્યારે બરોબર નથી, તો આની અંદર આપણે નાખીશું શેઝવાન ચટણી, સોસ અને ચીલી ફ્લેક્સ, ઓરેગેનો થોડીક, બસ.
હું મારી મેગી કાઢ લઉં.
બસ. ફાલુના એવી જ ભાવે છે, કંઈ સિમ્પલ ખાલી મેગી મસાલો અને પાણી બસ. અને આ સાહેબને ભાવે છે મસાલા મેગી, એટલે હવે બધું ખમીજ નાખશે મસાલા.
સાહેબ, તમે જે એક્સરસાઇઝ કરો ને રોજ, એનું થોડુંક ડાયટિંગ બી કરવી પડે, નકરી વીસ મિનિટ એક્સરસાઇઝ કરીને આખો દાડો મેગી ને બટર ને ફટર ને એવું બધું ખાવ તો કઈ ફેર ના પડે.
બટર તો હું નહીં ખાતો.
એ જ થયું.
બટર ક્યાં ખાય? બટર તો હું લાવી છું, પણ આપણે બહુ દિવસ પહેલાં લાવ્યા હતા, હજુ પડ્યું છે. જો આ બી નાનું પેકેટ આટલું બહુ ઓછું નહીં ખાતા આપણે. બટર બંધ કરી દીધું, મેયોનીઝ બંધ કરી દીધી, મેગી નહીં, આપણે ચા.
તમે ખાવાની
તો અમે રાતનું ખાવાનું ખાઈ લીધું છે બધા અને શાંતિથી બેઠા છીએ. બસ વાસણ વાસણ બધું થઈ ગયું છે. અને હવે પપ્પા કશું કહેવા માંગે છે, તો પપ્પા તમે શું કહેવાના હતા બોલો.
એ તો કે જે આપણે કાલે વિડીયો જે મૂક્યો હતો ને સવારમાં, એ વિડીયોમાં શું કહેવાય કે જે એન્ટ્રી શરૂઆતના વિડીયોનું એન્ટ્રી થાય, એ વિડીયોની એન્ટ્રીની અંદર જે સ્લાઇડમાં મ્યુઝિક મુકાતું હોય ને, એ મ્યુઝિકમાં કોપીરાઇટ આવી ગયું હતું. એ કોપીરાઇટના કારણે આખો વિડીયો મ્યુટ થઈ ગયો હતો.
હા,
મતલબ ખાલી વિડીયો ચાલે પણ સાઉન્ડ આવે નહીં, એટલે આપણું જે બોલેલું એ કંઈ સંભળાય નહીં.
હમ
એટલા માટે એ વિડીયોને આપણે ડિલીટ કર્યો અને ફરીથી રાત્રે પાછો એ વિડીયોને મૂકી દો, તો તમે વિડીયોને ફરીને જોઈ શકો છો.
ફરીને જોજો, બહુ મજા આવશે.
દશેરાનો વિડીયો છે, દશેરાના ફાફડા જલેબી.
દશેરાનો વિડીયો છે, જોજો જરૂર જોજો.
પહેલાં એનું શું કહેવાય કે થંબનેલ અલગ હતું, પછી એનું થંબનેલ ચેન્જ કરી દીધું અને ટાઇટલ બી ચેન્જ કરી દીધું છે.
કે થંબનેલમાં મારો ફોટો બરોબર નતો.
હા, ફાલુનો ફોટો બરાબર હોવો જોઈએ, પાછું એને ગમે ને.
બરાબર જ હતો, કઈ ખરાબ નતો એટલો બધો.
હા, તો એ વિડીયો અમારો ફરીવાર જોજો અને આ વિડીયો પણ ફરીવાર જોજો. જો વિડીયો અમારો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પપ્પા,
ઓકે,
જો તમને અમારો વિડીયો ગમતા હોય
આ બાજુ
તો હમારા vlog में
ને આજનો ઉતારેલો મમ્મીનો vlog. જો આજે તમને મારા મમ્મીએ આજનો vlog ઉતાર્યો તો તમને ગમ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી રિવ્યુ આપજો.
હું ફરી ઉતારવાની ટ્રાય કરીશ પછી ગમશે તો.
હા બરોબર, તો મમ્મી ફરતી ઉતારશે અને કાલ તો આપણા મિતભાઈનો વારો છે એટલે કાલ તો મિત vlog ઉતારશે, બરોબર?
હા,
હું તો રેગ્યુલર ઉતારતી જ હોઉં, પપ્પા બી ઉતારતા હોય.
કાલે અથવા પરમ દિવસે રવિવાર છે, કાલ તો એક્ઝામ છે એટલે કાલ કદાચ ઉતારે ના ઉતારે, પણ મિત રવિવાર તો ઉતારશે.
ઉતારશે જ ના, દસ વાગે તો ઘરે આવી જશે. તો ચલો આપણે વિડીયોને એન્ડ કરીએ.
ઓકે.
તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ તો સબસ્ક્રાઇબ કરો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.